લગ્ન પછી ઘરે નવી વહુ આવી. વહુ રોજ સાસુ સસરાની દરેક જરૂરિયાતનો ખ્યાલ રાખે, બધું પ્રેમથી સંભાળે. એક દિવસ વહુએ સાંભળ્યું કે સાસુ પોતાના પતિને કહેતી હતી કે આ વહુ આપણને દૂધમાં પાણી ભેળવીને આપે છે. બીજા જ દિવસે વહુ દૂધનું તપેલું લઈને સીધી સાસુના રૂમમાં આવી ગઈ. એની સામે જ ગ્લાસમાં દૂધ ભર્યું ને આપી દીધું. થોડા દિવસ બાદ વહુએ સાંભળ્યું, સાસુ કહેતી હતી, આ વહુ જમવામાં ઘી ખાલી દેખાડા પૂરતું નાખે છે. વહુએ સાંભળ્યું, ઘીનો ડબ્બો સીધો સાસુ સસરાના રૂમમાં મુકાવી દીધો અને કહ્યું, તમારે જેટલું જોઈતું હોય એટલું લઈ લેજો. થોડા દિવસ પછી ફરી સાસુ પોતાના પતિને કહેતી, આપણો દીકરો રોજ માર્કેટમાંથી ફળ લાવે છે, પણ આ વહુ પોતે જ ખાઈ જાય છે, આપણને તો થોડાક જ આપે છે. વહુએ સાંભળ્યું, બીજા જ દિવસે આખું ફ્રીજ જ સાસુ સસરાના રૂમમાં મુકાવી દીધું. વહુ નીકળી ગઈ. પછી સસરા હસીને બોલ્યા, બોલ, હવે તો બધું તારા રૂમમાં જ છે ને, હવે કઈ બાકી છે? સાસુ બોલી, એ બધું તો ઠીક, પણ મને તો હજુ પણ લાગે છે કંઈક તો ગડબડ કરતી જ હશે આ વહુ. સસરાએ કહ્યું, ગડબડ એમાં નથી, ગડબડ તો તારા મનમાં છે, ગડબડ તારા વહેમની છે અને વહેમનો ઈલાજ દુનિયાના કોઈ ડોક્ટર પાસે નથી. મિત્રો, તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.